મિત્રો હોળી આવે તે પહેલાં આ એક ખાસ ગુપ્ત વસ્તુ જો તમારા ઘરે લઈને આવશો તો તમારા જીવનની બધી જ ગરીબી દૂર થઈ જશે આ વસ્તુને લાવવાથી તમારા ઘરમાં પડોશીનું બધું જ ધન તમારા ઘરે ખેંચાઈને આવી જશે મિત્રો વાસ્તુશાસ્ત્રમાં એવી ઘણી બધી વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જેને જો તમે હોળી પહેલાં ઘરે લાવો છો તો તમારા ઘરની પ્રગતિ થાય છે આમાંથી આજે આપણે એવી જ એક ગુપ્ત વસ્તુ વિશે જાણકારી મેળવીશું જો તમે આ વિડીયો સર્ચ કર્યા વગર જોવા મળ્યો છે તો માની લેજો તમે ખૂબ જ નસીબદાર છો કારણ કે આ વિડીયો તમને હોળી પહેલાં જોવા મળી ગયો છે આથી જો કોઈ પણ વ્યક્તિ હોળી પહેલાં આ એક ગુપ્ત વસ્તુ પોતાના ઘરે લાવે છે તો એનું નસીબ ચમકી જાય છે અને તમે દુનિયાના સૌથી વધારે પૈસાવાળા માણસ બની શકો છો મિત્રો આ કોઈ મામૂલી વસ્તુ નથી પણ લાખ રૂપિયા ખર્ચીને પછી પણ તમને આવી જાણકારી કોઈ નહીં આપી શકે અને આ જાણકારી છે તમારા માટે બહુ વધારે અનમોલ છે કારણ કે આજના વિડીયોમાં અમે તમને જે વસ્તુ જણાવવાના છીએ એ વસ્તુ તમને કોઈ જણાવી નહીં શકે તમે એટલા પૈસા ખર્ચા કરશો આ જાણકારી તમને નહીં મળે અને અહીંયા અમે તમને આ જાણકારી એકદમ ફ્રીમાં જણાવી રહ્યા છીએ તેથી કૃપા કરીને જો અમારી ચેનલ પસંદ આવી હોય તો આ વિડીયોને એક લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી અવશ્ય લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરજો ચાલો મિત્રો વિડીયોમાં આગળ વધીએ મિત્રો જે વ્યક્તિ હોળી પહેલાં આ વસ્તુ પોતાના ઘરે લાવે છે તો તે પોતાના નસીબનો ભાગ્યોદય કરી શકે છે આથી મિત્રો તમે પણ આવનારા વર્ષ બે હજાર પચીસમાં પોતાના ઘરની ગરીબી જળમૂર્તિ સમાપ્ત કરવા માગો છો તો મિત્રો તમારું આ સપનું હવે જલ્દી જ પૂરું થવા જઈ રહ્યું છે કારણ કે મિત્રો આ વર્ષની હોળી છે તે શુભ સંયોગથી સાથે આવી રહી છે અને તમારા નસીબને ચમકાવવા માટે તમારે ચૂપચાપ આ એક ગુપ્ત વસ્તુ હોળી પહેલાં પોતાના ઘરે લઈ રાખવી જોઈએ કે જેનાથી તમારું નસીબ ચમકી શકે તો મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો કારણ કે ઘણા લોકો વિડીયોને અધૂરો છોડીને જતા રહે છે અને પછી તેમને યોગ્ય ફળની પ્રાપ્તિ નથી થતી તેથી આ વીડિયોને જો તમે સંપૂર્ણપણે જોશો તો તમને ચોક્કસ ફળ મળશે તો મિત્રો જો તમે હોળીના દિવસે અથવા તો હોળી પહેલાં આ એક ગુપ્ત વસ્તુ પોતાના ઘરે લાવો છો તો મિત્રો દુનિયાની કોઈ પણ તાકાત તમને ધનવંત બનવાથી રોકી નહીં શકે હોળી આવવાની માત્ર થોડા દિવસો બાકી રહ્યા છે તો તમારે આ વિડીયોને જોયા પછી બહુ મોડું ન કરવું જોઈએ હોળી આવતા પહેલાં આ ગુપ્ત વસ્તુને પોતાને ઘરે લઈ આવો જેથી તમારું નસીબ અવશ્ય ચમકી જશે આ એક ગુપ્ત વસ્તુ વિશે જાણતા પહેલાં અમે તમને જણાવી દઈએ કે આ વખતે હોળીનો તહેવાર ક્યારે છે અને મિત્રો હોળી બે હજાર પચીસમાં ક્યારે મનાવવામાં આવશે અને આ એક ગુપ્ત વસ્તુ તમારા માટે શા માટે આટલી બધી મહત્ત્વની છે અને આ ગુપ્ત વસ્તુ હોળીના દિવસે અથવા તો હોળી પહેલાં લાવીને આનો ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે તો આ બધી જ જાણકારી જાણવા માટે તમે અંત સુધી આ વિડીયોને જોતા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી જરૂરથી લખી દેજો હોળી આપણા હિન્દુ ધર્મના પ્રમુખ તહેવારમાંથી એક છે જેને ફાગણ માસમાં મનાવવામાં આવે છે શાસ્ત્રોમાં આ તહેવારને એકતા અને સત્યતાનું પ્રતિક માનવામાં આવે છે એવું કહેવામાં આવે છે કે હોળીનો તહેવાર છે એ લોકોના મનમાં પ્રેમ અને વિશ્વાસ વધારવાનો તહેવાર છે મિત્રો આ દિવસથી બધા જ તમારા ખોટા સંબંધો અથવા તો જૂના સંબંધો ભૂલીને તમે એકબીજાને ગળે મળીને આ સ્નેહભર્યા પર્વને મનાવી શકો છો મિત્રો હોળીના એક દિવસ પહેલાં હોળીનું દહન કરવાથી પણ પરંપરા છે જેનાથી મિત્રો આત્માની શુદ્ધિ અને મનની પવિત્રની સાથે જ જોડાવવામાં આવે છે પંચાંગ અનુસાર જોઈએ તો દર વર્ષ ફાગણ મહિનાની સુક્ષ્મ પક્ષની પૂર્ણિમા તિથિની સાંજે જ હોળીનું દહન કરવામાં આવે છે અને આના પછી મિત્રો રંગોની હોળી મનાવવામાં આવે છે જેને આપણે ધૂળેટી તરીકે ઓળખીએ છીએ પણ મિત્રો આ વર્ષે હોળીની તિથિને લઈને ઘણા લોકોના અસમંજસ બનેલી છે પંચાંગ અનુસાર જોઈએ તો આ વખતે પૂર્ણિમા તિથિ છે જે આવનારી તેર માર્ચના દિવસે સવારે દસ વાગ્યાથી શરૂ થાય છે અને આનું સમાપન છે એ ચૌદ માર્ચ બપોરે બાર વાગ્યે થશે આથી મિત્રો તેર તારીખે હોળીનું દહન છે અને આના પછીના દિવસે એટલે કે મિત્રો ચૌદ માર્ચના દિવસે આપણે ધૂળેટી મનાવીશું આથી જો તમે હોળી પહેલાં અથવા તો હોળીના દિવસે જ તમે આ એક ગુપ્ત વસ્તુ પોતાને ઘરે લઈ આવો છો તો ગરીબી વ્યક્તિ પણ ધનવાન બની શકે છે તેમજ તમારા ઘરમાં જેટલી પણ ગરીબી છે એ સમાપ્ત થઈ જશે તમે જોયું હશે કે લોખંડ જ લોખંડને કાપે છે બસ આવી જ રીતે મિત્રો આ પૈસા છે એ જ પૈસાને ખેંચી લાવે છે તમે પણ કોઈ ધનવાન વ્યક્તિ વ્યક્તિની સાથે રહેવાનું શરૂ કરી દો છો તમારી પણ સંભાવના વધી શકે છે કે તમે પણ ધનવાન બની શકો છો તો આજે અમે તમને અમુક એવા આસન ઉપાય જણાવીશું જેને કરવાથી કોઈ પણ કરોડો પતિ ભક્તિના ઘરેથી તમારે આ એક વસ્તુ લઈને આવવાનું છે જેથી કરીને તમારા આખા ભાવની ગરીબી છે દૂર થઈ જશે તો તમારે કોઈ ધનવાન વ્યક્તિના ઘરેથી તમારે આ એક વસ્તુ અવશ્ય લઈને આવવાની છે તમારે આ વસ્તુ ચોરી કરીને લાવવાની નથી પણ તમે માગીને પણ આ વસ્તુ લાવી શકો છો આથી હોળીનો તહેવાર છે એટલે કે મિત્રો તેર માર્ચ હોળીનું દહન થવાનું છે અને ચૌદ માર્ચ ધોળેથી તહેવાર મનાવવામાં આવશે આથી મિત્રો હોળીનું દહનનું આપણા શાસ્ત્રોમાં બહુ જ મહત્ત્વ છે આથી જો તમે હોળી આવતા પહેલાં અથવા તો એ જ દિવસે તમે આ એક વસ્તુ પોતાના ઘરે લાવો છો તો મિત્રો તમારું નસીબ ચમકી શકશે આથી મિત્રો હોળીના દિવસે નકારાત્મક વસ્તુ છે એ બહુ જ વધારે સક્રિય હોય છે એટલા માટે મિત્રો અમુક એવી વસ્તુ છે એ હોળીના દિવસે ઘરમાંથી બહાર કાઢી બહુ જ જરૂરી હોય છે અને અમુક વસ્તુ એવી જ હોય છે કે હોળીના દિવસે એ વસ્તુ ઘરમાં લાવવી બહુ જ શુભ રહે છે આથી મિત્રો આ દિવસે પોતાના ઘરની બહાર પોતાના શરીરની બધી જ નકારાત્મક ઉર્જાને હોળીના દહનમાં બાળી દેવામાં આવે છે આથી મિત્રો ઢોળેટીના દિવસે નવા રંગોની સાથે ઢોળીટી રમીને નવી શરૂઆત કરવામાં આવે છે અને મિત્રો આ તહેવાર છે એ સત્યતા ઉપર આધારિત હોય છે અને આ દિવસથી ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે અને હોળીની અગ્નિ છે એ બધા જ આપણા બાપોને નષ્ટ કરનારી હોય છે આથી આ દિવસથી અમુક મહત્વપૂર્ણ ઉપાય હોય છે કે જે આપણે જરૂર કરવા જોઈએ તેમજ આધ્યાત્મિક શક્તિમાં વધતી થઈ શકે છે આથી હોળી આવતા પહેલા અમુક વસ્તુ પોતાના ઘરે જો તમે ખરીદીને લાવો છો તો તમારો ભાગ્યોદય થઈ શકે છે અમુક વસ્તુ એવી હોય છે કે જે તમારા ઘરની ગરીબીને દૂર કરી શકે છે તેમજ નકારાત્મક ઉર્જાને નષ્ટ કરીને તમને ધનવાન બનાવી શકે છે કારણ કે જો તમે આ નકારાત્મક વસ્તુને પોતાના ઘરેથી દૂર કરો છો તો લક્ષ્મી માતા તમારા ઘરમાં પ્રવેશ કરીને તમને તમને આશીર્વાદ આપી શકે છે આજે અમે એક ખાસ વસ્તુ વિશે જણાવીશું કે જે વસ્તુને જો તમે હોળીના દિવસે ઘરે લાવો છો તો લક્ષ્મી માતા છે એ સદૈવ તમારા ઘરમાં વાસ કરે છે આથી નકારાત્મક ઉર્જા તમારા ઘરે પ્રવેશ કરી શકતી નથી આથી આ વસ્તુને ઘરમાં લાવવાથી લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં કાયમ માટે રહે છે તમારા ઘરમાં નકારાત્મક શક્તિ પણ પ્રવેશ કરી શકતી નથી અને જો તમે આ વસ્તુને સાચી દિશામાં રાખો છો તો લક્ષ્મીમાં તમારાથી પ્રસન્ન થઈ શકે છે જો તમારા ઘરમાં ગરીબી હશે તો એ પણ સમાપ્ત થઈ જશે તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તમારે હોળીના દિવસે એવી કઈ ખાસ વસ્તુ લાવવાની છે તો મિત્રો સૌ પ્રથમ વસ્તુ છે એ લાલ મરચાં તમારે હોળીના દિવસે અથવા તો એના પહેલાંના દિવસોમાં લાલ મરચાં અવશ્ય ઘરે લાવવા જોઈએ મિત્રો હવે મરચાં વિશે વાત કરીએ તો દળેલા મરચાં નહીં પણ તમારે આખા જે લાલ મરચાં હોય તે સુકાયેલા મરચાં તમારે હોળીના દિવસે અવશ્ય પોતાના ઘરે લાવવા જોઈએ અને મિત્રો આ મરચાંને દક્ષિણ દિશામાં તમારે મૂકી રાખવા જોઈએ જેનાથી તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા છે એ સમાપ્ત થઈ જાય છે અને પછી મિત્રો આ લાલ મરચાંને તમારે લઈને હોળીના દહનમાં લાલ મરચાં ભસ્મ કરી દેવાના જોઈએ આવું કરવાથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા છે તે સમાપ્ત થઈ જાય છે તેની સાથે જ હોળી પહેલાં તમારે પોતાના ઘરે લીંબુ અને મરચાં પોતાના ઘરના અમુક દરવાજા ઉપર જરૂર ટાંગી દેવા જોઈએ આનાથી મિત્રો જો તમારા ઘર ઉપર કોઈની ખરાબ નજર હોય છે અથવા તો કોઈએ તમારા ઘર ઉપર કંઈ કરી નાખ્યું હોય તો તે દૂર થઈ જાય છે અને જો તમે હોળી પહેલા જ આ ઉપાય કરો છો તો હોળીના દિવસે આ લીંબુ મરચાં જો સુકાઈ જાય તો આ તમારે હોળીના દહનમાં આ લીંબુ મરચાં ભસ્મ કરી દેવા જોઈએ આવું કરવાથી તમારા ઘરમાં જે કંઈ પણ તંત્ર મંત્ર વિદ્યા અથવા તો તમારા ઘર ઉપર કઈએ કંઈક કરી નાખ્યું હશે તો એ જતું રહેશે તો મિત્રો હવે આપણે જાણીએ કે તમારે કંઈ પણ ધનવાન વ્યક્તિના ઘરેથી એવી કઈ વસ્તુ પોતાના ઘરે હોળી પહેલાં અથવા તો હોળીના દિવસે લઈને આવવી જોઈએ જેનાથી તમારા પડોશીનું બધું જ તમારી પાસે આવી શકે તો મિત્રો જો કોઈ પણ ધનવાન વ્યક્તિ તમને રૂમાલ આપે તો મિત્રો એ રૂમાલ તમે ઘરે લાવીને સ્વચ્છ જળથી એકવાર સાફ કરી લેજો અને તેની ઉપરાંત ઉપર ગંગાજળનો છંટકાવ કરીને પછી તેના આ રૂમાલને જો તમે પોતાની ધન રાખવાની તિજોરીમાં મૂકો છો તો મિત્રો આ ઘરમાં ધન આવવાનું શરૂ થશે કારણ કે મિત્રો પૈસા છે એ જ પૈસા ખેંચી શકે છે આથી જો તમે આ ઉપાય હોળી પહેલાં અથવા તો હોળીના દિવસે કરો છો તો મિત્રો તમે અવશ્ય ધનવાન બની શકો છો તેમજ જો તમારા ઘરમાં કોઈ વારંવારે બીમાર રહે છે તો તમારે આ એક વિશેષ વસ્તુનું બહુ ધ્યાન રાખવું જોઈએ તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર આંબાના પાનના તોરણ અવશ્ય બાંધવા જોઈએ આનાથી મિત્રો તમારા ઘરના સદસ્ય છે એ બીમાર નહીં રહે તેમજ આંબાના તોરણ લગાવવાથી લક્ષ્મી માતા હંમેશા પ્રસન્ન રહે છે અને તમારા ઘરમાં ધન ધાન્યની કમી થતી નથી તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે આથી મિત્રો હોળી વહેલા અથવા તો હોળીના દિવસે ઘરના મુખ્ય દ્વાર ઉપર તમારે આંબાના અથવા તો આસોપાલવના તોરણ જરૂર બાંધવા જોઈએ અને મિત્રો આ જ તોરણની જો તમે હોળી પહેલાં પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર બાંધો છો તો મિત્રો હોળીના દિવસે એટલે કે હોળીકા દહનના દિવસે તમારી આ તોરણને એમાં ભસ્મ કરી દેવા જોઈએ આનાથી પણ મિત્રો તમારા ઘરની જે કંઈ પણ બીમારી હોય છે એ ભસ્મ થઈ જાય છે તેમજ આમાંના પાનમાં તોરણ જો તમે પોતાના ઘરે લગાડો છો તો તમારા ઘરમાં જે કંઈ પણ માંગલિક દોષ હોય અથવા તો વાસ્તુ દોષ હોય એ પણ દૂર થઈ શકે છે તેમજ નકારાત્મક ઉર્જા અને અશુભ કાર્ય છે તે પણ તમારા જીવનમાં આવી શકતા નથી તેમજ ઘરનું સભ્ય કોઈ બહુ બીમાર રહેતું હોય તો એ પણ સાચું થઈ શકે છે અને તમારા ઘરમાં પૈસા આવવાનું શરૂ થઈ જાય છે તેમજ લક્ષ્મી માતાની કૃપા આવી શકે છે તેમજ તમે હોળી આવતા પહેલાં એક લોટો સ્વચ્છ પાણી ભરીને ઘરની ઉત્તર દિશા બાજુ મૂકી શકો છો આથી મિત્રો આ લોટામાં તમારે થોડુંક મીઠું પણ ભેળવી દેવું જોઈએ મિત્રો આ વસ્તુ છે એ તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જાને પોતાની અંદર લઈ લેશે અને હોળીના દિવસે જ્યાં પણ હોળી દહન કરવામાં આવે છે તો તમે આ એક લોટો મીઠા પાળું પાણી જે એમાં ભષ્મ કરી દેવું જોઈએ આનાથી ઘરની બધી જ નકારાત્મક ઉર્જા એ સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થવા લાગે છે તેમજ ઘરમાં સુખ સમૃદ્ધિ વધી શકે છે અને ઘરના પૈસા આવવાના નવા નવા માર્ગ ખોલવા લાગે છે વાસ્તુશાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે જો તમે હોળી પહેલા પોતાના ઘરે લાવીને ઉત્તર દિશામાં રાખો છો તો મિત્રો પરિવારના સદસ્યોની તબિયત છે એ બહુ સુધરી જશે તેમજ જો કોઈ વ્યક્તિ બહુ બીમાર રહેતું હોય તો એ પણ સાજો થઈ શકે છે તેમજ મિત્રો તમારી હોળી આવતા પહેલા પોતાના ઘરમાં એકવીસ કુમતી ચક્ર અવશ્ય લાવવા જોઈએ અને મિત્રો હોળીના દિવસે જ્યારે હોળી દહન થતું હોય ત્યારે લક્ષ્મી માતાની સામે રાખીને અને લાલ વસ્ત્રમાં રાખીને તમારે પોતાની ધન રાખવાની તિજોરીમાં મૂકી દેવો જોઈએ આથી તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે તેની સાથે જ હોળી આવે એ પહેલાં તમારે એક સ્ત્રી ખરીદીને પોતાના ઘરે લાવવું જોઈએ અને એની ઉપર એક સાથીઓ દોરીને પોતાના ઘરમાં મૂકી દેવું જોઈએ તેમજ મિત્રો આ શ્રીફળ છે એને તમારે હોલિકા દહનના દિવસે તમારે હોળીમાં ભસ્મ કરી આ પ્રસાદી છે એને આખા ઘરના સભ્યોને ગ્રહણ કરવી જોઈએ આનાથી તમારા જીવનમાં જે કંઈ પણ સમસ્યા છે એ સમાપ્ત થઈ જશે હોળીની અગ્નિ જે રાખ હોય છે એ બહુ વિશેષ મહત્ત્વ હોય છે તેમજ હોળીની રાખ જે હોય છે એને પોતાના શરીરમાં જો તમે લગાડો છો તો તમારા શરીરમાં જે કંઈ પણ રોગ હોય એનો નાશ થઈ જાય છે અને આ હોળીની જે રાખ હોય છે એને તમે પોતાના ઘરે લાવીને ઘરની ચારે દિશામાં થોડીક થોડીક રાખ મૂકી શકો છો મિત્રો તમારા ઘરમાં જે કંઈ પણ નકારાત્મક ઉર્જા હોય અથવા તો કોઈ અને ખરાબ નજર લાગેલી હોય એનો નાશ થઈ જાય છે તેમજ મિત્રો હોળી પહેલાં જો તમે પોતા પોતું મારના પાણીમાં થોડીક રાખ નાખીને પોતું મારો છો તો મિત્રો હોળી પહેલાં જ તમારા ઘરની નકારાત્મક ઉર્જા હોય છે એ સમાપ્ત થઈ જાય છે તેમજ મિત્રો તમારી હોળીના દિવસે લાલ મરચાં જે હોય છે એના બી લઈને તમારે લાલ કપડામાં રાખી દેવા જોઈએ અને તેને પોતાના ઓશિકા નીચે રાખીને સૂવો છો અને જો આ લાલ મરચાંના બીને તમે હોળીના દહનમાં ભસ્મ કરી દો છો તો ઘરના બધા જ સભ્યો ઉપર લક્ષ્મી માતાની કૃપા વરસી શકે છે અને મિત્રો તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જાય છે તેમજ હોળીના દિવસે મહિલાઓને અમુક ખાસ વસ્તુઓ ધ્યાન રાખવું જોઈએ એ વિશે પણ જાણી લઈએ તો મિત્રો હોળીના દિવસે દરેક મહિલા છે એને ખુલ્લાવાળા રાખીને બહાર ન જવું જોઈએ અને તેને હંમેશા માથે ઓળીને રાખવું જોઈએ કારણ કે મિત્રો હોળીના દિવસે નકારાત્મક શક્તિ છે બહુ જ હોય છે આથી દરેક સ્ત્રીએ માથે રાખવું જોઈએ મિત્રો હોળીના દિવસે કંઈ પણ સ્ત્રીએ રસોડાની ન માગવી જોઈએ કંઈ પણ વસ્તુ જો ઊંધાર માગે છે તો મિત્રો તેના ઘરમાં ગરીબી આવી શકે છે આથી તમારે હોળીના દિવસે આ ભૂલ ન કરવી જોઈએ તેમજ મિત્રો જો તમે હોળીના દિવસે એક ચાંદીનો સિક્કો ખરીદીને પોતાના ઘરે લાવીને તેની પૂજામાં અર્ચના કરો છો અને લાલ કપડામાં વીટીને પોતાના ઘરની તિજોરીમાં રાખો છો તો મિત્રો તમારા ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તા ખુલવા લાગે છે તેમજ તમારા ઘરમાં જો આર્થિક સંકટ હોય તો તે પણ દૂર થઈ શકે છે તેમજ મિત્રો તમે હોળીના દિવસે ધાતુથી બનેલો ચાંદીનો સિક્કો ને કાચબો છે એ પણ તમે ઘરે લાવી શકો છો આનાથી મિત્રો તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે તેમજ મિત્રો જ્યોતિષ અનુસાર હોલિકા દહનના દિવસે ઘણા પ્રકારની વસ્તુઓનું દાન કરવામાં આવે છે પરંતુ કેટલાક એવી વસ્તુઓ હોય છે જેને ભૂલથી પણ દાનમાં ન આપવી જોઈએ તો આપણે જાણીએ કે હોળીના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ તો મિત્રો જ્યોતિષશાસ્ત્ર અનુસાર કંઈ પણ અવસર કે તહેવાર પર વસ્ત્રોનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે પરંતુ હોળીકા દહન અને હોળીના દિવસે કોઈએ ભૂલથી પણ વસ્ત્રોનું દાન ન કરવું જોઈએ એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિ અનેક પ્રકારની સમસ્યાઓથી ઘેરાઈ જાય છે નાણાકીય કટોકટી શરૂ થાય છે કાર્યસ્થળમાં પણ નુકસાન થવા લાગે છે તેમજ અનુસાર હોલિકા દહનના દિવસે પરણિત મહિલાઓએ પણ કોઈના અન્ય સ્ત્રીને તેમના લગ્નની વસ્તુઓ દાન ન કરવી જોઈએ ઉપરાંત કોઈને ભેટ તરીકે ન આપવું જોઈએ તેમજ જ્યોતિષીઓ અનુસાર હોળીના દિવસે શ્રૃંગારની વસ્તુઓનું દાન કરવાથી કુંડળીમાં શુક્ર ની સ્થિતિ નબળી પડે છે તે જ સમયે કુંડળીમાં શુક્રની નબળી સ્થિતિને કારણે ભૌતિક સુખોમાં ઘટાડો થવા લાગે છે તેની હોલિકા દહન અથવા હોળીના દિવસે ભૂલથી પણ શૃંગાર ન દાન કરવું જોઈએ તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરીને કોમેન્ટ બોક્સમાં જઈમાં લક્ષ્મી અને તમારા કુર્દીનું નામ જરૂરથી લખી દેજો સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ